જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે વાત કરશું ભાદરવા મહિનામાં આવતી ધરો આઠમ વ્રત વિશે. આ વ્રત ક્યારે કરવાનું હોય છે, કેવી રીતે કરવાનું હોય છે, આ વ્રતની વિધિ શું છે, આ વ્રતની વાર્તા શું છે, તે બધું આપણે આજના વિડીયોમાં જોશું. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને અમારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટમાં જય માતાજી તમે જરૂરથી લખજો અને આ વાર્તા તમારા ફ્રેન્ડ અને પરિવાર સાથે જરૂર શેર કરજો. તો હવે આપણે સૌપ્રથમ વ્રતની વિધિ જાણીએ. ભાદરવા માસની અજવાળી આઠમે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી ઘીનો દીવો કરી ધરોમાને પ્રાર્થના કરવી. હે ધરોમા, ધરોની જેમ અમારું વંશ વધે એવી કૃપા કરજો અને અમારા સંતાનને લાંબુ આયુષ્ય આપજો. વ્રત કરનાર સ્ત્રીએ ટાઢું ભોજન લેવું. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળ અને વડા લેવા. હવે આપણે આ વ્રતની વાર્તા જાણીએ. રંગપુર નામે એક ગામમાં સાસુ અને વહુ રહે. વહુ સમજુ હતી, જ્યારે સાસુ વાત વાતમાં છણકા કરે એવી અણસમજુ હતી. છતાં પણ વહુ બધી વાત સાસુનું માન જાળવતી. દીકરો ખેતરે મજૂરીને જતો અને સાસુ વહુ ઘાસના ભારા લાવતી. આ રીતે ગુજરાન ચાલતું. એવામાં ભાદરવો મહિનો આવ્યો. ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વગડે જવાની તૈયારી કરી ત્યારે સમજુ વહુ ધર્મ સંકટમાં મુકાઈ. વગડે ઘાસ વાઢવા કેમ જવું? વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી. આ દિવસે લીલું ઘાસ વઢાય નહીં, વાઢનારને મહાપાપ લાગે. વહુ મનમાં મૂંઝાવા લાગી. ત્યાં તો સાસુએ છણકો કર્યો, વિચાર શાનો કરે છે? ઝટ રાંધી લે, આજે તો બે ભારા લાવવાના છે. સાસુની આજ્ઞા પાળી વહુ વગડે જવા તૈયાર થઈ જઈ. દૂધ પીતા છોકરાને ઘોડિયામાં નાખી ધરોમાને પ્રાર્થના કરી, હે ધરોમા, મારા ફૂલ જેવા બાળની રક્ષા કરજો. સાસુ વહુ વગડે આવ્યા. સાસુ તો લીલું ઘાસ વાઢવા લાગી, પણ વહુનો જીવ ચાલ્યો નહીં. લીલું ઘાસ વાઢે તો વ્રત ભંગનો દોષ લાગે, તેથી વહુને સૂકું ઘાસ વાઢવા લાગી. એમ કરતાં સાંજ પડી ગઈ. સાસુ વહુ ઘાસના ભારા માથે મૂકી ગામમાં આવ્યા. પાદરે સમાચાર મળ્યા કે ઝટ જાઓ, તમારું ઘર ભડકે બળે છે. આ સાંભળી સાસુ વહુ ઘાસના ભારા પાદરે ફેંકી ઘેર આવ્યા. જોયું તો ઘર આગથી ઘેરાઈ ગયું હતું. વહુએ આગની પરવા કર્યા વગર ઘરમાં દોટ મૂકી. અંદર જઈને જોયું તો પારણે પડેલા બાળકને લીલો છમ ધરો વીંટળાઈને વળી છે અને બાળક જમણા પગનો અંગૂઠો ચૂસે છે. વહુ તો બાળકને છાતીએ ચાપીને બહાર આવી. બાળકને જીવતો જોઈ સાસુની આંખમાં હરખના આંસુ આવી ગયા. ત્યારે વહુએ કહ્યું, બા, મારું વ્રત ફળ્યું છે. ધરોમાએ મારો બાળ બચાવ્યો છે. એક ક્ષણે સાસુમાએ પણ ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ધરોમા, તમે જેવા સમજુ વહુને પડ્યા તેવા સૌને પડજો. જય ધરોમા. તો ફ્રેન્ડ, તમને આ વાર્તા કેવી લાગી તે અમને જણાવજો અને કમેન્ટમાં જય ધરોમાં તમે જરૂર લખજો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.